સુરેન્દ્રનગરના લીંબડીમાં બેંક પાછળ આવેલી સંઘવી શેરીમાં વર્ષો જૂના જર્જરિત મકાનનો કાટમાળ રસ્તા ઉપર ધરાશાયી થતા દુર્ઘટના સર્જાઈ હતી ને ત્યારે આ મકાન અસત્યનું જૂનું અને જર્જરિત હોવાનું હજુ વધુ કાટમાળ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. ને લીંબડી શહેરના સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંકની પાછળ આવેલી સંઘવી શેરીમાં વર્ષો જૂના અનેક મકાનો અને મકાન માલિક અન્ય શહેરોમાં વસવાટ કરે છે, ત્યારે મકાનની મરામત નહીં થતા જર્જરિત બની ગયા છે ને વર્ષો જૂના જર્જરિત મકાનના કાટમાળ સંઘવી શેરીના માર્ગ ઉપર અચાનક જ તૂટી પડ્યા હતા ને સદનસીબે અહીં કોઈ હાજર ન હોવાથી મોટી ઈજા કે જાનહાનિ ટળી હતી. ત્યારે સ્થાનિકો દ્વારા તાત્કાલિક આ જર્જરિત મકાનને ઉતારી લેવા તંત્ર અને મકાન માલિકને માંગ કરવામાં આવી છે.
ઘણા વર્ષોથી આ મકાન જર્જરિત છે. દસ વર્ષ થઈ ગયા નગરપાલિકાને અરજી દેવી હતી, પણ અરજી દેતા કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી. આમાં રાજકીય દબાણ હોય એવું લાગે છે. તંત્રની આમાં બેદરકારી છે. અત્યારે જ તે અહીંયા છોકરાઓ રમતા હતા, પણ થોડીક વાર ઘર માટે ગયા એના હિસાબે બચી ગયા છે. બાકી આમાં કોઈ જાનહાની થઈ હોત તો જવાબદારી કોની રહે? હવે નગરપાલિકાને કેવી છે, દસ વર્ષથી અરજી આપેલી છે, ચોંટાડીને જતા રહે છે, કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી. અને મકાન માલિકને ફોન કરી છે તો એમ કહે છે કે તમારે થાય કરી લો, એ મકાન ઉતારવા હું આવવાનો નથી. અને અત્યારે એ હાલ બોમ્બે રહે છે. હવે આમાં જવાબદારી તંત્રની કે કોની એ અમને ખબર પડતી નથી.
ભાઈ છું. અહીંથી વારંવાર આમનું મકાનનું પડવાનું, આ છોકરા અહીંયા રમતા હોય કોઈ.
સુરેન્દ્રનગરના લીંબડીમાં.